નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની વરસાદને લઈને લેટેસ્ટ અપડેટ સામે આવી છે. આગામી સમયમાં ગુજરાતમાં ચોમાસાનો વરસાદ કેવો રહેશે તે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના હાલ ચાલી રહેલા રાઉન્ડ અને આગામી સમયમાં ચોમાસું કેવો વળાંક લઈ શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તારીખ સોળ થી ઓગણત્રીસ જુલાઈનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ગુજરાતના જે ભાગો વંચિત રહ્યા છે વરસાદથી, જેમાં મધ્ય ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. હવે આગામી સમયમાં વરાપ અને વરસાદની કેવી સ્થિતિ રહી શકે છે તે અંગે પરેશ ગોસ્વામી દ્વારા આગાહીમાં જણાવવામાં આવ્યું છે. જોકે હજુ પણ મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં પણ કેટલાક ભાગો એવા છે જ્યાં હજી વરસાદ થયો નથી. ઓગણત્રીસ જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ થયા છે, પરંતુ જ્યાં બાકી છે તેમણે ઓગણત્રીસ જુલાઈ સુધી રાહ જોવી પડશે. તેઓ જણાવે છે કે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી ખ્યાલ આવશે કે હજુ કેટલા વિસ્તારમાં વરસાદથી વંચિત રહ્યા છે, કારણ કે ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે, જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, ડાંગ, બિલીમોરામાં થઈ શકે છે. હાલ અહીં વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવના નથી. ઓગણત્રીસ જુલાઈનો જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે પછી પણ વરાપમાં મોટો વિરામ મળવાની કોઈ સંભાવના નથી તેવી પરેશ ગોસ્વામી આગાહી કરી રહ્યા. આ પછી એક ઓગસ્ટ કે બે ઓગસ્ટના વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને તેનાથી પણ ગુજરાતને વરસાદ મળતો રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોએ કેટલાક ખેતીકામ કરી લેવા જોઈએ તેવી સલાહ પરેશ ગોસ્વામી આપી રહ્યા છે, કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.